હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અત્યારે આપણે આવી ગયા છે ખંડેરા પ્રાથમિક શાળા. આજે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ છે, તો આપણે હાજરી આપવા માટે આવી ગયા છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો આજનો કાર્યક્રમ નિહાળવા માટે. આજે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં બાળકોને પુસ્તકોની કીટ આપવાની છે, આપ નિહાળી શકો છો. દરેક ધોરણની છે, જોઈ શકો છો. આ રીતના બેનર પણ લાગેલા છે. આ મહેમાનો માટે બેસવા માટેની બેઠક વ્યવસ્થા છે. શાળા પ્રવેશોત્સવમાં બાળકો ગોઠવાઈ ગયા છે. મહેમાન આવી ગયા છે, તેઓનું સ્વાગત થઈ રહ્યું છે.
કાર્યેષુ સર્વદા. પોતાના જીવનમાં શિક્ષણના પગથિયે પહેલી પગલી માંડતા ભૂલકાઓનો આગવો અવસર એટલે કે પ્રવેશ ઉત્સવ. તો આજ રોજ આપણી શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સારા પરિવાર વતી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું.
બેન ભણવા જવા.
અત્યારે આંગણવાડીના બાળકોને કીટ વિતરણ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, કીટ વિતરણ ચાલુ છે આંગણવાડી બાળકોનું. આ તમામ બાળકો આંગણવાડીના છે, જેઓને અત્યારે કીટ વિતરણ થઈ રહ્યું છે. પુસ્તકો અને ડ્રેસ આંગણવાડીના બાળકોને અર્પણ કરી રહ્યા છે.
બાળકો સાથે તાળીઓ પાડે જેથી પ્રસંગને સારું લાગે.
આપ જોઈ શકો છો, અત્યારે કીટ આપીને બાળકોને પ્રવેશ કરાવેલ છે આંગણવાડીમાં.
આમ લાલજીભાઈ ખાટરિયા, ધાર્મિક હમીરભાઈ, આ પાંચે બાળકો અહીં સ્ટેજ પર આવશે અને મહેમાનશ્રીને વિનંતી કે તેઓને પ્રવેશ કરાવશે.
હવે અત્યારે બાલવાટિકાના બાળકોને શાળાની અંદર કીટ આપીને પ્રવેશ કરાવી રહ્યા છે. આપ જોઈ શકો છો, ગામના સરપંચ છે, સરકારી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ છે, આંગણવાડીના સુપરવાઇઝર છે, ગ્રામ પંચાયતના સદસ્યો બધાય સાથે મળીને બાલવાટિકાને બાળકોને શાળામાં પ્રવેશ કરાવી રહ્યા છે. જોઈ શકો છો.
ખૂબ ખૂબ આભાર બાળકોનો. ત્યારબાદ બોલે તે પણ અહીંયા પધારશે. જાડેજા વિરાજસિંહ જયેન્દ્રસિંહ, મુલતાની કાસિમ સબીરભાઈ, જાડેજા મનસ્વીબા મયુરસિંહ, બારડ શિવનિયાબા હરપાલસિંહ, બાંભવા ઉર્વિશા ધીરુભાઈ.
ધોરણ એકના બાળકોને શાળામાં પ્રવેશ કરાવી રહ્યા છે. ધોરણ એકના બાળકોને કીટ વિતરણ કરીને શાળાની અંદર પ્રવેશ કરાવી રહ્યા છે. આપ જોઈ શકો છો. સરકારી હાઈસ્કૂલના ટીચર, સરકારી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ, આંગણવાડીના સુપરવાઇઝર, ગ્રામ પંચાયતના સરપંચ અને ગ્રામ પંચાયતના સદસ્યો કીટ આપીને ધોરણ એકના બાળકોને પ્રવેશ કરાવેલ છે.
ખૂબ ખૂબ આભાર બાળકોનો. ત્યારબાદ આપણે અહીંયા ખંડેરા
ધોરણ નવના બાળકોને સરકારી હાઈસ્કૂલમાં પ્રવેશ અપાવી રહ્યા છે. અમારી ગામની અંદર સરકારી હાઈસ્કૂલ પણ આવેલી છે. દસ ધોરણ સુધીનો અભ્યાસ છે, તો નવમા ધોરણના વિદ્યાર્થીઓને અત્યારે પ્રવેશ અપાવી રહ્યા છે. આપ જોઈ શકો છો, ધોરણ નવના વિદ્યાર્થીઓ તેઓને અત્યારે પ્રવેશ અપાવી રહ્યા છે. ધોરણ નવ.
તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આપ સર્વેને મારો નમસ્કાર. આજે હું તમને બેટી બચાવો વિશે થોડું કહીશ, તો આપ સૌ શાંતિથી સાંભળશો એવી મારી નમ્ર વિનંતી. મહાન પુરાતન સંસ્કૃતિ અને ધર્મપરાયણ આવા ભારત દેશના સરકારે દીકરીઓને બચાવવા માટે બેટી બચાવો અભિયાન શરૂ કરવાની જરૂર ઊભી થઈ છે, જે આપણા માટે ખૂબ જ દુઃખની વાત છે. હજુ પણ સ્ત્રીને જેટલું માન સન્માન મળવું જોઈએ એટલું મળતું નથી, એ આપણા માટે ખૂબ જ દુઃખની વાત છે. હાલ આપણા દેશમાં પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે, જે આપણા માટે ચિંતાનું કારણ છે. સમગ્ર ભારત દેશમાં દીકરીઓને શિક્ષિત બનાવવા અને ભ્રૂણ હત્યાને દૂર કરવા આપણા ભારત દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બાવીસ જાન્યુઆરી બે હજાર પંદરના રોજ હરિયાણાના પાણીપત શહેરથી બેટી બચાવો બેટી પઢાઓ યોજના શરૂ કરી હતી. સમાજમાં નારી ભૂષણ ભ્રૂણ ભ્રૂણ હત્યાનું દૂષણ ખૂબ જ ઝડપથી પ્રસરી રહ્યું છે. આ સમસ્યા આ સમસ્યાને ચિંતન કરી તેના વિરુદ્ધ ઝુંબેશ ઉઠાવવા બહેન, પત્ની વગેરે સ્ત્રી સંબોધનોથી આ સંસાર ટકી રહ્યો છે. જીવન જીવને જન્મ આપી શકે છે, મૃત પદાર્થમાંથી કદી જીવન ન સંભવે. કહેવાય છે ને, પુરુષો ઘરનું આંગણું, નારી ઘરનો મોભ. નારી શક્તિનું રૂપ છે, ન ભૂલો એના જોમ. સમાજની ખોટી માન્યતા અને લોકમાનસમાં રૂઢ થયેલ વિચારો એ જ સ્ત્રી ભ્રૂણ હત્યાનો સળગતો પ્રશ્ન બનાવી દીધો છે. નારી ભ્રૂણ હત્યા એ માનવ સમાજ માટે મહાકલંક છે. સરકાર શ્રી વિવિધ યોજનાઓ દ્વારા સ્ત્રીઓને પુરુષ સમાન અધિકાર આપવાનો પ્રયત્ન કરી રહી છે. બેટી બચાવો યોજના પૈકી તે એક છે. દેશમાં સતત ઘટી રહેલી કન્યા શિશુ પ્રમાણને સંતુલિત કરવા આ યોજના શરૂ કરવામાં આવી હતી. બેટી બચાવોનો મુખ્ય ઉદ્દેશ છે કન્યા કન્યાનો થતો ઘટાડો વધારીને તેનો માન સન્માન આપવાનો. બે હજાર અગિયારની વસ્તી ગણતરીને જોઈએ તો ઝીરો થી સો વર્ષની દીકરીઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. દરેક સમાજ.
દરેક સમાજ દીકરીઓ પ્રત્યે તિરસ્કારની ભાવના દર્શાવી રહ્યો છે. કોઈ પણ દેશના માનવીય સંસાધનમાં રૂપમાં સ્ત્રી અને પુરુષનું મહત્વ એક સમાન છે. સ્ત્રી અને પુરુષ સંસારરૂપી રથના બે પૈડા છે. કોઈ પણ એક પૈડું ન હોય તો સંસાર યોગ્ય રીતે ચાલી ન શકે. પોતાના ઘરમાં દીવો કરે તે દીકરો અને બીજાના ઘરમાં દીવો કરે તે દીકરી. દીકરો એક કુળને તારે છે, જ્યારે દીકરી બે કુળને તારે છે. તે પિતા અને પતિ એમ બે કુળની લાજ રાખે છે. નારી તો ખરેખર નારાયણી છે. અત્યારની પરિસ્થિતિમાં થોડોક સુધાર આવ્યો છે. વિવિધ યોજનાઓ અને સરકારના અથાગ પ્રયત્નોથી આજે સ્ત્રીને સમાજમાં મોભાનું સ્થાન પ્રાપ્ત થયું છે. આજે ભારત દેશમાં સ્ત્રીઓ વિવિધ ઊંચા પદ પર બિરાજમાન છે, જે આપણા માટે ગૌરવની વાત છે. અંતમાં એટલું જ કહીશ, દીકરો દીકરી સમાન ગણી સમાજમાં મોભાનું સ્થાન આપીશું. બેટી હે તો કલ હે. અસ્તુ. Thank you.
પ્રથમ તેઓને પ્રોત્સાહિત કરશે નિરૂભા મેરુભા જાડેજા. નિરૂભા મેરુભા જાડેજાને વિનંતી કરીશ કે ખાટરિયા દીપકને પ્રોત્સાહિત કરશે. ડોક્ટર સુરભીબેન પંડ્યાનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ સાંગાણી નૈતિક મુકેશભાઈ, તેઓને સન્માનિત કરશે ડોક્ટર સુરભીબેન પંડ્યા, જેઓ ધોરણ પાંચમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે. ત્યારબાદ સાંગાણી ક્રિશા અશ્વિનભાઈ, જેઓ ધોરણ છ માં પ્રથમ ક્રમાંક મેળવેલ છે. જો તેઓ ઉપસ્થિત ન હોય તો તેમના વાલીશ્રી પણ આવીને લઈ જઈ શકે છે. ફટાફટ સહયોગ આપવા વિનંતી.
બાપભાઈ છે આજે, બાબુભાઈ, બાપભાઈ છે,
જેઓનું સન્માન પ્રદ્યુમનસિંહ જામભા જાડેજા કરશે.
બાપભાઈ ને બાપભાઈ, બાબુ ગાંડુ, બાબુ ગાંડુ આવે. ક્રિશાનું, ક્રિશા, ક્રિશાનું
પ્રોત્સાહિત કરશે મયુરસિંહ ભગીરથસિંહ જાડેજા.
હાલીકો જોજો.
ખૂબ ખૂબ આભાર બંનેનો. મયુરસિંહ ભગીરથસિંહ જાડેજા જ્યાં હોય તે પ્રોત્સાહિત કરવા આવી જાય. ત્યારબાદ સાંગાણી કાવ્યા મુકેશભાઈ, જે ધોરણ આઠમાં પ્રથમ ક્રમાંકે આવે છે અને તેઓને સન્માનિત કરશે હિતેન્દ્રસિંહ ઉદુભા જાડેજા.
ક્યાં ગયું, ક્યાં ગયું? પકડો ઝડપથી છે. આ રહ્યો.
ત્યારબાદ સરકાર દ્વારા વિવિધ શિષ્યવૃત્તિ યોજના માટે પ્રવેશ પરીક્ષા લેવામાં આવે છે. તેમાં આપણી ખંડેરા ગામમાંથી એક વિદ્યાર્થી જે પાસ થયેલ છે, બહુ સારા માર્કે છે અને મેરિટમાં પણ આવી જશે એવું લાગે છે. હજી મેરિટ બહાર નથી પડ્યું. ધોરણ પાંચમાં જે સીઈટી પરીક્ષા લેવાની છે એમાં સાંગાણી નૈતિક મુકેશભાઈ ખૂબ સારા માર્ક સાથે પાસ થઈ છે, તો તેઓને સન્માનિત કરશે જયપાલસિંહ હકુભા જાડેજા. ત્યારબાદ Jadeja ઉર્વશીબા નરેન્દ્રસિંહ, તેઓ પણ સારા માર્ક સાથે પાસ થઈ છે. તેઓને સન્માનિત કરશે નીતાબા રામસંગ જાડેજા. ફટાફટ ઉર્વિશા ઉર્વિશાબા આગળ આવી જાય. ત્યારબાદ ગયા વર્ષમાં જે બાળકો સો ટકા હાજર રહ્યા છે તેઓને પણ આપણે અહીં સન્માનિત કરીશું. તો જેઓને નામ બોલે તે ફટાફટ આવી જાય. કુલદીપ કુલદીપ ભાવેશભાઈ રાઠોડ, જે ધોરણ ત્રણમાં ગયા વર્ષે સો ટકા હાજર રહ્યા છે. તે ઉપરાંત તુલસી વાલજીભાઈ બાંભા, તેઓ પણ સો ટકા હાજર રહ્યા છે. તેઓનો પ્રોત્સાહિત બાબુભાઈ ગાંડુભા સાંગાણી કરશે, તેમજ ડાયાભાઈ કલાભાઈ બોરીચા, તેઓ બંને વિદ્યાર્થીને પ્રોત્સાહિત કરશે. ત્યારબાદ ધોરણ ચારમાં સો ટકા હાજર રહ્યા તેવા વિદ્યાર્થી હર્ષદીપસિંહ રણજીતસિંહ જાડેજા, તેઓને સન્માનિત કરશે ભૂપતસિંહ રવુભા જાડેજા. અને અન્ય એક વિદ્યાર્થીની છે રાધિકા વિરમભાઈ ખાટરિયા, જે ધોરણ ચારમાં સો ટકા હાજર રહ્યા છે, તેઓનું સન્માન કરશે નરેન્દ્રસિંહ નટુભા જાડેજા.
હાલો કુલદીપ રાઠોડ.
સહયોગ આપવા બદલ તમામનો આભાર. દાતા વિના ધરમ સુનો, દાતા વિન ઘર ગામ, દાતા વિના જગે કોઈ ના થકે થઈ શકે શુભ કામ. આવા દાતાઓ સમાજની શોભા અને ગામના ગામનું ગૌરવ છે. તો આવા પુણ્યશાળી હૃદય શાળાને અને સમાજને અનેક રીતે મદદ કરી શકાય કરી જાય છે, ત્યારે તેઓનું સન્માન પણ આ તકે આપણે કેવી રીતના ભૂલીએ? તો આ શાળા છે એ અમારે ઘણી ખંડેર જેવી થઈ ગઈ છે અને જે નવી શાળા બને છે એના માટે શાળાના મેદાન માટે બાર પોઈન્ટ પાંચ વીઘાનું ભૂમિદાન કરેલ છે. તેઓ દાતાશ્રીને ખૂબ જોરદાર તાલી સાથે વધાવીએ. શ્રી કુમનદાસ પ્રભુદાસ અગ્રાવત પરિવાર, સ્વ માભીરામ વજીરામ અગ્રાવત પરિવાર અહીં હાજર છે. તો હું મેડમશ્રીને વિનંતી કરી કે તેઓ સર્ટિફિકેટ આપી અને પ્રોત્સાહિત કરશે. તાળીઓ ચાલુ રાખો, વરસાદની સાથે આપણી તાળીઓ પણ ચાલુ રાખો. ખૂબ ખૂબ આભાર બંનેનો. ત્યારબાદ શાળાના ઓરડા બનાવવા માટે ભૂમિદાન કરેલ છે દામજીભાઈ કલાભાઈ બોરીચા, તેઓને પણ હું મેડમશ્રીને વિનંતી કરીશ કે પ્રોત્સાહિત કરશે.
છે. મેડમ શ્રી હજી એકને સન્માનિત કરવાના છે. ત્યારબાદ કરશનભાઈ કલાભાઈ બોરીચા અને ડાયાભાઈ કલાભાઈ બોરીચા બંને ઓરડાના દાન આપનાર દાતાશ્રીઓનો મેડમ શ્રીને વિનંતી કરીશ કે સન્માનિત કરશે. ખૂબ ખૂબ તાળીઓનો વરસાદ વરસાવો કે ખરેખર ભૂમિનું દાન કરવું એ એક શ્રેષ્ઠ દાન છે. ખૂબ ખૂબ આભાર દાતાશ્રીનો અને મહેમાનશ્રીનો. દરિયા કિનારે બેસું હું મોજાને સાંભળું, પર્વત પર ચડી હું.
છે પ્રવેશોત્સવમાં જે વિદ્યા વિદ્યાર્થીઓને વાયરી છે એ જોઈને ભગવાન ખૂબ રાજી થયો અને પ્રવેશોત્સવમાં આપણને વધાવ્યા છે. એટલે પહેલા તો આ પ્રવેશોત્સવનો કાર્યક્રમ આપણો ભગવાન સુધી પહોંચી ગયો છે. કેટલી બધી ગરમી હતી અમે આવ્યા ત્યારે, અને ઈશ્વરે આપણી જાણે કે પ્રાર્થના સાંભળી લીધી અને વરસાદ આપ્યો છે. નાની મોટી અગવડતા થવી એ તો મારી દ્રષ્ટિએ કાંઈ છે જ નહીં, અને મારે આ બીજું કાંઈ આજે એટલે જ બહુ વધારે કહેવું નથી. એટલું જ કહેવું છે કે આજે બધા અહીંયાથી જઈને વરસાદ ચાલુ હોય તો ખૂબ નાજો, બરાબર? આપણે જ્યારે વરસાદ નથી થતો ત્યારે વોટ્સએપમાં એવું આવે કે શું કામ વરસાદ નથી થતો, તો કે અંગ્રેજી માધ્યમમાં એવી કવિતા હોય કે રેઇન રેઇન ગો અવે, એટલે વરસાદ વયો જાય. અને આપણે બધા શું ગાઈએ છીએ? આવરે ઢેબરિયો ઊની ઊની રોટલીને, એટલે વરસાદ આવે છે.
વરસાદ, મેહુલો વરસાદ,
એટલે જ્યાં પ્રેમ હોય ને ત્યાં બધા આવે. એટલે આજના શાળા પ્રવેશોત્સવમાં મારે આ શાળા પરિવારને ખાસ એ કહેવું છે કે અહીંયા આવ્યા ત્યારથી જોયું કે આ આખું ગામ ખૂબ પ્રેમથી બધાને આવકારે છે અને એટલે એની સિદ્ધિ આ બાળકોમાં દેખાય છે. કેમ કે જે પરીક્ષાઓમાં નંબર આવ્યા, બે વિદ્યાર્થીઓ એવા હતા કે જેની સો ટકા હાજરી છે. કોઈ પણ વસ્તુમાં મિત્રો સો ટકા થવું ને એ સૌથી અઘરું. નવ્વાણું સુધી પહોંચી શકાય. તમે જો ઓલા દસમા બારમાના ઓલા મોટી મોટી સ્કૂલોએ બોર્ડ લગાડ્યા હોય, લગાડ્યા હોય ને, તો એમાં તમે જોજો ક્યાંય સો ટકા નહીં હોય, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર, નવ્વાણું પોઈન્ટ એકાણું પીઆર એવું હશે, પણ ક્યાંય સો ટકા પીઆર તમે સાંભળ્યું હશે? કોઈ.
પણ પરિસ્થિતિમાં સો ટકા થવું એ ખૂબ અઘરું છે અને જે વિદ્યાર્થીઓ સો ટકા હાજરીમાં થયા છે એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન. બીજું, મને હું અહીંયા આવી ત્યારે મને બતાવ્યું પણ ખરું સાજિદભાઈએ કે બેન, હવે આપણી શાળાનું નવું બિલ્ડિંગ અહીંયા બનવાનું છે, એટલે અમારે થોડું મોડું થયું હતું એટલે વિશેષ વાત ન થઈ, પણ હું મારી જાતને ખરેખર ધન્ય અનુભવું છું કે આ દાદા, આ દાતાશ્રીઓ જેમણે આ નવી શાળાના પાયા નાખવા માટે પોતાની જમીન, પોતાની મિલકત વર્ગો માટે આપી છે, એને ખરેખર સત સત નમન છે. કેમ કે આ વસ્તુ એટલી આપણે, તમે વિચાર તો કરો, આજે માણસ જમીનના ટુકડા માટે તો શુંનું શું કરી નાખે છે, એની બદલે શાળા માટે દાન દેવું ખૂબ મોટી વાત છે. અને આ શાળાના આચાર્ય શિક્ષકોની ટીમ કે જેને જેને કારણે આજે આખું ગામ અહીંયા છે, એ શાળા પરિવારનું જ ખરેખર તો પ્રેમ, હૂંફ, કામ દેખાય છે, જેથી આખું ગામ સપોર્ટમાં આવે. તો મારે આજે આ બાળકોને એટલું કહેવું છે કે આ શાળામાં તમે ભણજો, કોઈ પ્રાઇવેટ શાળામાં જાતા નહીં. બીજી પ્રાઇવેટ શાળામાં તમારા ભાઈબંધ ગયા હોય ને તો એને વાત કરજો કે ભાઈ, અમારી શાળા તો બહુ સરસ છે ને, તું અમારી શાળામાં આવી જા. આ શાળાની અંદર તમને મધ્યાહન ભોજન મળે છે, કીટ મળે છે, શિષ્યવૃત્તિ મળે છે, યુનિફોર્મ મળે છે અને અહીંયા દાતા તરફથી તો આખા વર્ષમાં કેટલુંય મળતું હશે. અને સારામાં સારા શિક્ષકો તમને સારામાં સારું શિક્ષણ આપે છે. તો આપણે બધાય સાથે મળીને આ શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓ આ શાળા, આ ગામ એનું નામ રોશન કરે એવું આપણે વધારે ને વધારે કામ થાય આ શાળામાં એવી મારી પ્રાર્થના છે ઈશ્વરને. અને ખરેખર આજે મને આ શાળા જોઈને ખૂબ આનંદ થયો છે. ખાસ કરીને દીકરીઓના ભણતર માટે જે વાત કરી અને અહીંયા જે દીકરી હમણાં બોલી, બેટી બચાવો બેટી પઢાઓ ઉપર જે વિષય બોલ્યો, એ પણ એટલું જ મહત્વનું છે. આજે આપણે ગમે એટલું કહીએ કે દુનિયા આગળ વધી ગઈ છે, દીકરીઓ ભણે છે, પણ તેમ છતાં કેટલી બધી જગ્યાએ હજી પણ હું જ્યારે દેવભૂમિ દ્વારકાના અમુક ગામડામાં જાઉં છું કે રાજસ્થાનના અમુક ગામડામાં જાઉં છું, દાહોદ કે ડાંગના અમુક ગામડામાં જાઉં છું, આજે પણ ત્યાં તેર વર્ષની દીકરીના લગ્ન થઈ જાય છે. તમને આશ્ચર્ય થશે. તો આપણે જ્યાં પણ છીએ ત્યાં દીકરીઓ વધુ ને વધુ ભણે, આવી પ્રવૃત્તિ અટકે અને એને આપણે જેટલો સપોર્ટ આપી શકીએ એટલો સપોર્ટ આપીએ. એ સાથે આજે વધુ બોલવું નથી. ખૂબ આનંદ પ્રસંગ છે, વરસાદ આવી રહ્યો છે, બધા ઝડપથી છૂટા થઈએ. અસ્તુ, ભારત માતા કી જય.
મેડમ, સીઆરસી સાહેબ, ગામના સરપંચશ્રી, મહેમાનો, ગ્રામજનો, વડીલો, આંગણવાડી આંગણવાડીના બહેનો, આરોગ્યના બહેનો તથા વાલીગણ, શિક્ષકગણો, બંને શાળાના આચાર્યશ્રીઓ, અમારા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમારી હાજરી અમારા માટે ખૂબ જ જરૂરી છે. અમારો આ કાર્યક્રમ તમારી હાજરીથી અમારો આ કાર્યક્રમ રૂડો અવસર બની ગયો છે તમારી હાજરીથી. તો આપ સૌ આવી જ રીતે સાથ અને સહકાર આપતા આપતા રહો, એ બધા આપતા રહેશો.
કાર્યક્રમ પૂરો થવા આવ્યો અને વરસાદ પણ ચાલુ, આપ જોઈ શકો હો, વરસાદ ચાલુ થઈ ગયો છે. ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો આજનો વિડીયો બસ અહીંયા સુધી. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો આ વિડીયો જો આપને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.